અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદ સરકારી હોસ્પિટલમાં ખુલ્લામાં મહિલા દર્દીઓને ઇન્જેક્શન દેવાતા દર્દીઓમાં રોષની લાગણી. હળવદની સરકારી હોસ્પિટલમાં ખાટલે ખાટલે પડદા ખૂટ. હળવદ સરકારી હોસ્પિટલમાં જ્યાં ત્યાં મેડિકલ વેસ્ટ અને કચરાના ઢગ પણ દેખાયા. સોનાની થાળીમાં લોઢાની મેખ. સગર્ભાઓ અને પ્રસૂતાઓ, મહિલા દર્દીઓ માથા શરમથી ઝૂકી જાય. કમિશન અને કટકી બાજુના પાપે પડદા નથી લગાવાયા તેવો સણસણતો પ્રશ્ન દર્દીઓમાં ચર્ચાઈ રહ્યો. હળવદની સરકારી હોસ્પિટલની સુવિધારૂપી ઇન્જેક્શનની તાતી જરૂર. સરકાર દ્વારા હોસ્પિટલના લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ સરકારને શરમ અપાવતા હોસ્પિટલના તંત્રએ હોસ્પિટલમાં રૂમમાં પ્રત્યેક બેડમાં સગર્ભા અને પ્રસૂતાઓની પ્રાઇવસીની સાથે મેન્ટલી શાંતિ મળે, તે અન્યનું પેઇન જોઈતું પોતે દુઃખી ન બને, તેની અસર તેના સ્વાસ્થ્ય પર ન માટે તે માટે પડદા ફિટ કરવામાં આવે છે. પરંતુ હોસ્પિટલના જવાબદાર જાણે લાજ શરમ નેવે મૂકી હોય તેમ એક પણ રૂમમાં પડદા ફિટ કરવામાં આવ્યા નથી, જેના કારણે પ્રસૂતાઓ અને સગર્ભાઓ અને સારવાર આવતી મહિલાઓને ખુલ્લામાં સારવાર લઈ શોભિત બની રહી છે.
કરું આમાં દવાખાને કાલ મારા ઘરનાને લઈને હું આવ્યો હતો, તો એમને ઇન્જેક્શન દેવાનું કીધું. ઇન્જેક્શન દેવાનું કીધું તો મેં અહીંયા જાહેરમાં જેન સામે જ ઇન્જેક્શન આપતા હતા અને અહીંયા મેં કીધું કે આ પડદો અહીંયા લગાવો, તો એ કે પડદો અમારી પાસે છે નહીં. તો મેં કીધું તો અમારે કીધું ઇન્જેક્શનની કંઈ દેવરાવું નથી કીધું મારે. પછી માં બીજા વોર્ડમાં લઈ ગયા ઇન્જેક્શન મારવા.
ઇન્જેક્શન રૂમમાં પડદો આપણે કર્ટેન હતી કે જે ઇન્જેક્શન રૂમ નાનો છે એટલે પડદા માટે વચ્ચે સ્પેસ ઓક્યુપાઈંગ થાય છે, એટલે એ કર્ટેન રહી. અત્યારે સિઝેરિયનના કેસ બેથી ત્રણ હતા, એટલે એ કર્ટેન રહી અત્યારે સિઝેરિયનના પેશન્ટને ડિવાઈડ કરવા માટે ઓલું છે અને ફિક્સ પડદા માટેનું માપ લઈ ગયા છે અને વધીને અઠવાડિયા દસ દિવસમાં ફિક્સ પડદો છે એ લાગી જશે.
Mayur Raval, G T V news, Halvad.